ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું ત્રણ દિવસીય બાવનમું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન અંબાજી જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે યોજાયું. ગુજરાત રાજ્યના માનનીય શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરના અધ્યક્ષસ્થાને યોજાયું હતું, જેમાં આશીર્વાદ આપવા માટે પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદજી સરસ્વતી મહારાજ ભજનાનંદ આશ્રમ બોટાદથી પધાર્યા હતા. અતિથિ વિશેષ તરીકે શ્રી કીર્તિસિંહ વાઘેલા, પૂર્વ શિક્ષણ મંત્રી, ગુજરાત રાજ્ય નવનીત એજ્યુકેશન શ્રી રાજુભાઈ ગાળા, મહીસાગર જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ શ્રી ભાસ્કરભાઈ પટેલ, શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ મનુભાઈ રાવલ, ઉચ્ચ માધ્યમિક શિક્ષણ સંઘ મહામંડળના પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ, બિન શૈક્ષણિક કર્મચારી મંડળના પ્રમુખ શ્રી કિશોરભાઈ ડાંગર, અખિલ ગુજરાત શાળા સંચાલક મહામંડળના પ્રમુખ શ્રી શંકરભાઈ રાણા, મહામંત્રી શ્રી ડોક્ટર પ્રિયવદન કોરાટ, ગુજરાત માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ શ્રી કિરીટસિંહ મહિડા તથા રાજ્યમાંથી બત્રીસો કરતાં વધુ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. પરંપરાગત લોકનૃત્ય અને આરાસુરી વિદ્યાલય અંબાજીના દીકરા દીકરીઓ બેન્ડની સુરાવલીઓ સાથે સૌનું અભિવાદન અને રાષ્ટ્રગીતથી કાર્યક્રમની શુભ શરૂઆત દીપ પ્રજ્વલિત કરીને કરવામાં આવી હતી. સૌ આમંત્રિત મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી અભિવાદન કર્યા બાદ રાજ્યના આચાર્ય સંઘના વિદ્વાન પ્રમુખ શ્રી જીપી પટેલ સાહેબ દ્વારા હૃદયના ભાવથી સૌ મહેમાનોનું સ્વાગત કર્યું હતું. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોર સાહેબે શિક્ષણ જગતને કોઈ બાકી રહેલા પ્રશ્નો પણ સત્વરે ઉકેલવાની ખાતરી આપી હતી. ત્યારબાદ ગુજરાત રાજ્ય પારિતોષિક આચાર્યશ્રીઓનું પણ સન્માન શિક્ષણ મંત્રીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું તથા આચાર્યશ્રીઓના ઉચ્ચ કારકિર્દી પ્રાપ્ત કરનાર સંતાનોનું પણ બહુમાન કરવામાં આવ્યું હતું. યુવા આઈપીએસ અધિકારી સફીન હસન દ્વારા પોતે કઈ રીતે કેવી સ્થિતિમાં આગળ વધ્યા અને આ સ્થાને પહોંચ્યા તે અંગેનું સ્વ અનુભવો રજૂ કર્યા હતા તથા વિદ્યાર્થી, શિક્ષક અને આચાર્યશ્રીઓને મોટિવેશન કઈ રીતે પૂરું પાડી શકાય તે સુંદર સમાજ એક કલાક સુધી આપવામાં આવેલ હતું. રાજ્યના આચાર્યશ્રીઓની સુકાની અને પડતર પ્રશ્નોના સફળ ઉકેલ લાવવા એવા માનનીય જીપી પટેલ સાહેબનું જુદી જુદી સંસ્થાઓ દ્વારા મોમેન્ટો આપીને વિશિષ્ટ અભિવાદન કરવામાં આવ્યું હતું તથા આપણા પ્રશ્નોનું નિરાકરણ લાવનાર આદરણીય શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરનું પણ જુદી જુદી સંસ્થાઓ દ્વારા વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી શ્રી ઉમેશભાઈ પટેલ અને સંપાદક શ્રી વિષ્ણુભાઈ પટેલ પણ સરાહનીય ભૂમિકા અદા કરેલી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે રાજ્યના આચાર્ય સંઘ પ્રવક્તા શ્રી ભાનુભાઈ પટેલ, આરાસુરીમાં અંબાજી વિદ્યાલયના આચાર્ય શ્રી તથા સાબરકાંઠા જિલ્લાના આચાર્ય સંઘના પ્રમુખ શ્રી કિરણભાઈ પટેલ અને તેમની ટીમ સનત નાયક ગજેન્દ્ર પટેલ, નિશ્ચલ મોદી અને બનાસકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, ગાંધીનગર ઘટક સંઘના પ્રમુખશ્રીઓ અને મંત્રીશ્રીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. Hasmukhbhai Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.